તો આપણે આવી ગયું છે યુટ્યુબમાંથી પહેલું પેમેન્ટ. તો આપણે યુટ્યુબમાંથી કેટલું પેમેન્ટ આવ્યું છે એ જાણવા માટે બન્યા રહેજો વિડીયોમાં. માંથી પેમેન્ટ આવ્યું છે એ કેટલા ડોલર આવ્યું છે અને એ આપણે ઇન્ડિયન રૂપીસ કેટલા થાય છે એ હું તમને બધું જણાવીશ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો જો આપણે થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે, પણ તમને જણાવી દઉં કે આપણે ચેનલનું પેલું પેમેન્ટ આવી ગયું છે અને આપણે ખુશીમાં ને ખુશીમાં જો ખેતરમાં ઢાળી દીધો છે ખાટલો, અને કેટલા પૈસા આવ્યા છે એ હું તમને જણાવું. તો તમે જોતા રહેજો. વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરી દેજો.
કેટલા ડોલર આવ્યા છે અને આપણે અહીંયા ભારતના કેટલા રૂપિયા થાય છે હું બધું કહીશ તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ અમારે કેવલભાઈ ગણે ગણતો કેવલભાઈ
બસો, ચારસો.
નહીં, મારી પાસે એક બે ત્રણ ચાર પાંચ છ સાત. અને તો આપણે યુટ્યુબમાંથી પેમેન્ટ આવ્યું છે અને યુટ્યુબનો એવો નિયમ હોય છે કે સુખે સુખી કમાણી ન કરી કે આપણે, પણ હું તમને એક હિન્ટ આપું છું કે ઘડિયાળમાં આખી ઘડિયાળમાં કાંટો ફરી જાય અને જેટલી કલાક થાય એટલું આપણું પેલું પેમેન્ટ આવ્યું છે. અને તમારા બધા સાથ અને સપોર્ટથી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો આવો નવો સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. નવ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આવા નવા સપોર્ટથી, તમારા સપોર્ટથી આપણે ધીમે ધીમે દસ કે પણ સબસ્ક્રાઈબર પૂરા થાય. હું ત્રણ વર્ષથી યુટ્યુબમાં મહેનત કરતો હતો. બધા લોકો પહેલાં મને મળે તો એમ કહેતા હતા તો વિડીયોમાંથી પૈસા લઈ લે ને આમ ને તેમ ને ઘણું કહેતા હતા, પણ તોય મેં મહેનત ચાલુ રાખી અને મારી ચેનલ થઈ ગઈ છે મોનિટાઈઝ. તમે પણ ચેનલ હોય તમારા સબસ્ક્રાઈબરને હું કહેવા માગું છું કે તમારે પણ ચેનલ હોય તો મહેનત કરજો અને મહેનત કરવાનું ભૂલતા નહીં. ચેનલ મોનિટાઈઝ થઈ જશે એ ફાઇનલ છે. અને અમારે કેવલભાઈ ચેનલમાં વિડીયોમાં આવે છે તો તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં જો મહેનત કરતા હો તો મહેનત કરતા રહેજો, ચેનલ મોનિટાઈઝ થઈ જશે. અને મારી પણ ચેનલ મોનિટાઈઝ થઈ છે અને તમારા સાથ અને સપોર્ટથી મારે અત્યારે યુટ્યુબમાં ઇન્કમ ચાલુ થઈ ગઈ છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો પ્રેમ આપતા રહેજો. અને અમારે તો છોકરા બાંધે છે અત્યારે. અમારે કે એ કેવલભાઈ, પેલા પેમેન્ટ નું શું લેવાનું છે? પેલા પેમેન્ટ નું શું લેવાનું છે?
પેલા પોપટભાઈ પૈસા દેવાના છે.
ઉભો રહો, ઉભો રહો, હું ના આવું. હાલો, પેલા પેમેન્ટ નું શું લેવાનું છે?
અમારા બર્થડે માં હે ને પોપટભાઈ ને છે ને સેવડો ને એવું લઈને આપવાનું છે.
તો જો આ પેલું પેમેન્ટ જે આવ્યું છે યુટ્યુબ નું, એ અમારે દેવાનું છે સોશિયલ મીડિયા આશ્રમ, પોપટભાઈના આશ્રમમાં, જે મહુવાથી ભાવનગર રોડ ઉપર મીના હોટલની સામે આવ્યો છે. તો ના અમારે પેલું પેમેન્ટ. અને તમારો બર્થડે કેદી છે?
અઠ્યાવીસ તારીખે.
અમારો બર્થડે.
અઠ્યાવીસ આઠ બે હજાર ને ચોવીસ, બે હજાર ને ચોવીસ એનો બર્થડે છે. તો અમારે જવાનું છે પોપટભાઈના આશ્રમે પેલું પેમેન્ટ લઈને. તો આવો નવો સપોર્ટ આપતા રહેજો, સાથ આપતા રહેજો. અને આપણા વિડીયોમાં કઈ બહુ એવું એડિટિંગ હોતું નથી, પણ તોય તમે બધા જોવો છો એટલે તમારો ખૂબ ખૂબ આભાર. અને જલ્દી જલ્દી આપણે સો કે સબસ્ક્રાઈબર કરવાના છે, બરોબર ને?
હા.
હાલો, લાઈક આઈન પર આવો બધા,
સ્પાઈડરમેન.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. કઈ ગયો બધા?
લાઈક કરી દેજો,
લાઈક કરી દેજો, શેર કરી દેજો, શેર કરી દેજો અને સમજાય સબસ્ક્રાઇબ કરી દેજો.
કરી દેજો.